ધરમપુર ખાતે આવેલી સ્ટેટ હોસ્પિટલ ખાતે આઈસીયુ અને ફિઝિશિયન ડોક્ટરની સુવિધા ઉપલબ્ધ કરાવવા બાબતે તાલુકા પંચાયત કચેરી ખાતે અપક્ષ સદસ્ય દ્વારા લેખિતમાં રજૂઆત કરાઈ. તારીખ 31 જાન્યુઆરી બુધવારના રોજ 10:30 કલાકે મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકા ખાતે આવેલ ગરીબો માટે આશીર્વાદ સમાન સ્ટેટ હોસ્પિટલ ખાતે આઈસીયુ અને ફિઝિશિયન ડોક્ટરની સુવિધા તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવે, કારણ કે આ સ્ટેટ હોસ્પિટલમાં ધરમપુર, કપરાડા, વાંસદા, મહારાષ્ટ્રથી સારવાર માટે લોકો આવતા હોય છે અને આઈસીયુની સુવિધા ન હોવાના કારણે અમારા ગરીબ આદિવાસીઓ તાત્કાલિક સુવિધા ન મળવાના કારણે જીવ પણ ગુમાવવાનો વારો આવે છે. સ્ટેટ હોસ્પિટલમાં આદિવાસીઓ વધારે સારવાર માટે આવતા હોય છે, એટલા માટે સરકાર સુવિધા ન આપે છે કે શું? ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ફિઝિશિયન ડૉક્ટર ન હોવાથી રિફર આવેલા ગંભીર દર્દીઓને દાખલ કરવામાં આવશે નહીં તેમજ આઈસીયુ સુવિધા ઉપલબ્ધ નથી એ બોર્ડ મારી આદિવાસીઓનો મજાક ઉડાવવામાં આવી રહ્યો છે, જેને લઈ આજરોજ તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય દ્વારા પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
જોહર. ધરમપુર તાલુકાની સ્ટેટ હોસ્પિટલ ખાતે એક બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે ફિઝિશિયન ડૉક્ટર ન હોવાથી અને આઈસીયુની સુવિધા ન હોવાથી દર્દીઓને દાખલ કરવામાં આવશે નહીં. મારે આ સરકારશ્રીને પૂછવું છે કે જ્યારે આરોગ્ય બાબતે આ સંપૂર્ણ આદિવાસી વિસ્તાર ધરાવતો ધરમપુર તાલુકો છે, અહીં કપરાડા, વાંસદા, મહારાષ્ટ્ર, અન્ય જગ્યાઓના પણ સારવાર માટે દર્દીઓ આવતા હોય છે, પરંતુ ડૉક્ટરના અભાવને કારણે એમણે વલસાડ ખાતે જવું પડતું હોય છે. સાથે આઈસીયુની સુવિધા ન હોવાને કારણે કેટલાક લોકો મૃત્યુ પણ પામ્યા છે. જેથી અમારે સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અહીં ફિઝિશિયન ડૉક્ટરની સુવિધા ઉપલબ્ધ કરાવે અને ન કરાવી શકતા હોય તો જે ગરીબ આદિવાસીઓના નામે અને આરોગ્યના નામે સરકાર જે મોટા મોટા તાઇફાઓ કરી રહ્યા છે એ બંધ કરે.